ઉનાળાની વધતી જતી ગરમીને લઈને શાકભાજીના ભાવો પણ આસમાને પહોંચ્યા છે. ઉનાળામાં ખૂબ જ આકરો તાપ પડી રહ્યો છે. લોકો ગરમીથી ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે ત્યારે તાપની અસર લીલોતરી શાકભાજી ઉપર પણ પડી છે. છેલ્લા પંદર દિવસથી શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે, તો બીજી તરફ લોકલ આવક બંધ થતાં લીલા શાકભાજીની અછત ઊભી થઈ છે. મોંઘવારીમાં કઠોળ બાદ લીલા શાકભાજીના ભાવ આસમાને પહોંચી ગયા છે, તો લીલા શાકભાજીની સાથે બટાકા અને ડુંગળીના ભાવોમાં પણ કિલોએ રૂપિયા ચારનો વધારો થતાં ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું છે. સામાન્ય દિવસોમાં ડુંગળી અને બટાકા પંદર રૂપિયા કિલો મળી રહ્યા હતા, અત્યારે રૂપિયા ચુમ્માલીસે કિલો મળી રહ્યા છે, જ્યારે લીલા શાકભાજી સોથી એકસો સાહીઠ રૂપિયે કિલો મળી રહ્યા છે. આમ કઠોળ બાદ હવે લીલા શાકભાજીના ભાવો આસમાને પહોંચી ગયા હોવા છતાં અન્ન અને નાગરિક પુરવઠા વિભાગના અધિકારીઓ કુંભકર્ણની નિંદ્રામાં રહેતા હોવાથી છેલ્લા ઘણા સમયથી કેટલાક લેભાગુ તત્વો કઠોળ અને શાકભાજીમાં કૃત્રિમ ભાવ વધારો કરી રહ્યા છે. વેપારીના જણાવ્યા મુજબ ટામેટા મહારાષ્ટ્ર અને બેંગ્લોરથી આવતા હોય છે, જેમાં ઉનાળાની ગરમીને લીધે વીસ ટકા ટામેટા બગડેલા નીકળતા હોવાથી તેની કિંમતમાં વધારો થાય છે, જ્યારે કોથમીર એમપીથી આવે છે, જેની આવક ઓછી હોવાથી ભાવ ડબલ થઈ ગયા છે.